મેં ટોકીઝમાં પિક્ચર જોવા ગયા, મારી આગળ એક જણ હતો કે સુખદેવભાઈ મારે થૂંકવું છે. મેં તો આગલાવાળાને કોર્ટમાં થૂંકી જાય તો કે એને ખબર પડી ગઈ તો મેં તને પડી. હું 3 વાર થૂંકી, મને કે એક તો થઈ ગયું છો બધું કે. એમાં નાનું છોકરું હારે લીધેલું મેં આના 200 રૂપિયા લાગશે. તો કે એનું શું કરું? મેં થેલીમાં નાખી દે, છોકરાને થેલીમાં નાખી દીધું. ટોકીઝમાં જતા ટોકીઝ કે થેલીમાં શું છે? એમ ખોટું બોલ્યા. મેં એમાં ટિફિન છે ટિફિન. એ લોકો વાંધો નહીં, હું તો દાળ ઢોળા એટલે કહું. પણ સાહેબ નથી મફતમાં મળતા, એના ઋણ ચૂકવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. પરબની જગ્યામાં પાકિસ્તાનના બે સૂફી ગાયકો આવ્યા એટલે સેવાદાસ બાપુને વાત કરી કે આપણી જગ્યામાં પાકિસ્તાનના બે બહુ ઊંચા ગજાના કલાકાર આવ્યા છે, આપણે એને મળવું છે. બાપુ કે બોલાવવાને પાસે. અને બે ગાયક કલાકારો બાપુ પાસે ગયા અને બાપુએ પૂછ્યું કે તમે શું ગાઓ છો? તો કે બાપુ અમે તો બહુ ઊંચા ગજાના કલાકાર છીએ અને 32 રાગ રાગણી અમે જાણવી. તો સેવાદાસ બાપુએ પૂછ્યું હતું કે 33મો રાગ તમને આવડે છે? તો કે બાપુ 33મો રાગ દુનિયામાં ક્યાંય છે જ નહીં. તો કે અમારા સૌરાષ્ટ્રમાં છે, તમારે સાંભળવો છે? કે હા. અને બરોબર પરબની જગ્યામાં 12 હવા બાર ને 12:45 થયો અને કોઈક હરિહરનો જમવાનો હાથ પાડ્યો. બાપુ કે 33મો રાગ છે, આ એક રાગ આવડી જાય ને તો બીજા બધા રાગ એની પાછળ પાછળ આવડે. વિચાર કરો, આ સૌરાષ્ટ્રની મજા છે. અને બુદ્ધિ સૌરાષ્ટ્રમાં એટલે જ બધા ભગવાન મેજોરિટી જન્મા દક્ષિણ ભારતમાં, ઉત્તર ભારતમાં, વહી આવ્યા સૌરાષ્ટ્રમાં. કૃષ્ણ ભગવાન જન્મા ગોકુળમાં, વહી આવ્યા સૌરાષ્ટ્રમાં દ્વારકામાં. 12 જ્યોતિર્લિંગ શંકર ભગવાનના છે, પ્રથમ જ્યોતિર્લિંગ જગ્યા પ્રગટ થયું હોય તો વેરોળ સૌરાષ્ટ્રમાં. સ્વામિનારાયણ ભગવાન જન્મા સપિયામાં, વહી આવ્યા સૌરાષ્ટ્રમાં ગઢડામાં. સંત ભોજલરામ બાપુ ફતેપુરમાં ભગવાનને લાવ્યા, વીરપુરમાં જલારામ બાપુ ભગવાન લાવ્યા, ગારિયાધારમાં વાલરામ બાપુ ભગવાનને લાવ્યા. 52 વખત કૃષ્ણ ભગવાને જુનાગઢમાં નરસિંહ મહેતા અપડાઉન કરાવ્યું. હવે ઝાઝામ ઝાઝો જો ભગવાન આવવું પડ્યું તો માત્ર માત્ર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં, બાકી કોઈ રાજ્યમાં કોઈ દેશમાં ભગવાન ગયા નથી. નકર કૃષ્ણ ભગવાન ધારે તો અમેરિકામાં કે આફ્રિકામાં જન્મ ન લે. અમેરિકામાં હું ગોપીઓ નથી, આલશીશન ગોપીઓ, હાય કૃષ્ણ હાય કૃષ્ણ હાય કૃષ્ણ. 4-5 દી પહેલા એક ભૂરીઓ મારે ગઢડામાં આવ્યો, this is ભૂરેશ, તે હાથમાં ધૂળી લીધી અને ધૂળામાં ઊંઘી. એ કે 20 વર્ષ પહેલા જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્રની નથી, બધી પોદળો થઈ. સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉપાડ્યો હતો. રામ અને રાવણનું યુદ્ધ પૂરું થયું ને વાંદરા થાકીને બેઠેલા, કારણ કે વગર કારણે બાંધેલા, એને પર્સનલ ડખો કોઈ હતો જ નહીં. તો આમ બેઠા. એમાં પૂછ્યું કે વિમાન નીકળ્યું એટલે એક વાંદરે બીજા વાંદરાને કીધું કે આ શું જાય? તો કે પૂછ્યું કે વિમાન, તો કે એમાં કોણ કોણ જાય? કે રામ, સીતાજી, હનુમાન, લક્ષ્મણ. હવે યુદ્ધ પતી ગયું, હવે રિટર્ન જાય. અન વાંદરા બાંધ્યા હો. એ કે પૂછ્યું કે વિમાન હતું? તો કે આ તો પહેલેથી પડ્યું. તો કે તો પુલ હું કામ બાંધ્યો? 10 દના ફેરા કરી નાખ્યા હોત તો. મારા દાદા ઓલપા કામ કરે, હું આણપા કામ કરું, હાવ ઝીરો બજેટનું બાંધકામની યોજના. તો કે આપણને લાવ્યો કોણ? તો કે હનુમાનજી. તો કે હનુમાનજીને બોલાવો, 1.5 મહિના લંકાઈ બાંધ્યા ઉધારમાં આવાય નહીં આપે આવડે. એ હનુમાનજી આવ્યા ને મીંડ્યા વાંદરા રજૂઆત કરવા. એ કે ભલામણા હાવ ટાપ ઉપર મૂકીને વી ગયા, અમારું કંઈક વિચારો ખરા, કંઈક જનધન યોજના.
કંઈક આધાર કાર્ડ, કંઈક ઘરનું ઘર, એક યોજના જ લાવો. તો હનુમાનજી કે લ્યો રામ પાસે. હનુમાનજી રામ પાસે કે મારી નાતનો ઉદ્ધાર કરો. ભગવાન કે એનો ઉદ્ધાર થઈ જ ગયો છે, એને થોડા થોડા પકડી અને જુદા જુદા ટાપુ પર ઘા કરો, એની આંખો નહીં ખુલે પણ વસ્તુ સારી બનાવશે. જાપાન, રશિયા, ચાઇના વાંદર્યા. હમણાં સાંઈરામભાઈ ઘનશ્યામભાઈને અમે વિદેશ ગયા હતા, તે સાંઈરામભાઈ ઘનશ્યામભાઈ મને કે સુખા તું હાવ કાઠિયાવાડી બોલે, ક્યાંક ક્યાંક ઇંગ્લિશ બોલજે, ઇમ્પ્રેશન થાય. તો મેં તો વાંધો નહીં. તો આમ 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 એક હોટલમાં ગયા, મેં કીધું ઓર્ડર મને આપી દો. એક વેઇટર, મેં કીધું ઓનિયન, તો ઓલો આમ નામ કરે. મેં તો ઓનિયન, તો ઓલો આમ નામ કરે. ત્રીજી વાર કીધું, મેં તો આને હું સૌરાષ્ટ્રમાં મને ખબર છે કે ઓનિયન, હું આને નહીં ખબર હોય. બાજુને થાળમાં ડુંગળી બતાવે, મેં કે ડુંગળી કયો ને, હું જુનાગઢનો છું કે. બોલો હવે આમાં ક્યાં ઇંગ્લિશ મીડિયમ ભણવું? અમારે ગઢડા મંદિરવાળા બે ગેટ બનાવ્યા છે, બે ગેટ, એમાં પમદી બે જણા ફૂલ થઈ ગયેલા અને 60 ફૂટ ગેટની ઊંચાઈ છે, 60 ફૂટ. એ કે મોટા નીચો નમી જાય છે નકર અડી જાઉં. 60 ફૂટ અડી જાય? એ કે નીચો નમી જાય છે નકર અડી જવું છે. રાતે 1:30 વાગે બે ચાર પૈકી થયા. આમ એક પોલીસ વાળો ભાળી ગયો, બે હોક્યું મારી કે એટલું બધું નહીં માથે અડી ગયા. કેવી બુદ્ધિ છે, વિચાર કરો તમે. એટલે આશ્ચર્ય છે, એમ જે બોલવી ને પણ દાંત કાઢે ને એને ડિલીટ કરી નાખવાનું. આ સત્સંગ છે, આ સાહિત્ય છે, આપણા જૂના ભજનો છે, એ સાંભળો, એ જીવનમાં ઉતારવાના છે. સુરત એટલે સુરત છે. અહીં જે કાંઈ વસ્તુ બને ને બે વસ્તુ માટે માણસો આવે છે, એક ફાળા હાટું અને એક હાળા હાટું. એક ફાળો થઈ જાય ગમે ને વાહડો ખોડો એટલે, એક હાળાનો વ્યવહાર થઈ જાય. શ્યામાં છે કે એમ્બ્રોઇડરીમાં. અને સુરતની સોસાયટીમાં તમે નીકળો કેટલી મજા આવે. બે ગેટની સોસાયટી હોય, એમાં પછી લખ્યું ઈશ્વરનગર કો ઓ આ, પ્રભુનગર કો ઓ આ, રામનગર કો ઓ આ. મેં તો કો ઓ આ શું છે એ હેળી ઉતરીને એક બેનને પૂછ્યું કો ઓ આ એટલે હું? તે કે કોકને ઓળખાય હા પાડે રહેવાય નહીં. એટલે બોલો. અને આ યુવાનો બેઠા તો એક પ્રસંગ કહીને આપણે જે કાર્યક્રમને, કારણ કે ઘણો સમય થઈ ગયો છે અને આપ બધા અત્યાર સુધી બેઠા, અહીં અમને સહન કરો છો ઘરે જઈને. એક જણો કહેતો સિંહથી ન બી, વાઘથી ન બી, દીપડે ન બી. છોકરા કે મારે બાન કહું તો કે રેવા દે રેવા. કેવા કંટાળ્યા છે વિષય કહો. અમારે ગઢડા તાલુકાના આમાં છે ને એને ખબર છે કે ડૉક્ટર જીવી કળથિયા સાહેબ છે, સાંઈરામભાઈ મળવા જેવા ડૉક્ટર, એક દેવ જેવો ડૉક્ટર, તમે કલ્પના ન કરી શકો. હમણાં પૂછ્યું મોરેર બાપુ મારા ઘરે આવ્યા ને એટલે મેં બાપુને રિક્વેસ્ટ કરી કે બાપુ એક ડૉક્ટરને મળવાનું છે. અને બાપુ એ ખાસ એને બોલાવ્યા એના દવાખાને કે પણ સાહેબ તમે કલ્પના ન કરી શકો, એક સંત કે એક સાધુ સંસાર ત્યાગી ન સેવા કરે એવું તમે એના દવાખાને જાઓ ને આંખમાં આહોડા પડી જાય કે આ કળયુગમાં આવી સેવા કરવી કોઈની તાકાત નહીં. સાહેબ રોજના 500થી 600 દર્દી આવે, છેલ્લા 45-50 વર્ષથી એક દર્દીને એમ નથી કીધું કે તું મને 10 રૂપિયા દેતો તો દર્દી પૂછે તો રૂપિયા લેવાના, જાય તો હજારો દર્દીને જવા દીધા. એટલું નહીં સાહેબ, 108ની એમ્બ્યુલન્સની સુવિધા નહોતી 1982-83 પહેલાં, તો કોઈ ગરીબ દર્દી આવે અને આહોડા પડી જાય કે આ કેસને ભાવનગર કે અમદાવાદ લઈ જવો પડશે, સાહેબ એની એમ્બેસેડરમાં 10થી 15 હજાર દર્દીને એના ડીઝલે આ ડૉક્ટરે ભાવનગર અમદાવાદ સુધી પહોંચાડ્યા. આવો ડૉક્ટર. અને એટલું નહીં, એક રાતે ડૉક્ટરને એવી નથી કે કાલ તમે ગઢડા આવો અને એના ઘરે જઈને બેલ મારો, દાંત કરતો કરતો ડૉક્ટર બારો આવે અને રાતે 300 દર્દી આવે તો કોઈ દી રૂપિયા એને નથી દીધા. આવો ડૉક્ટર. અને ત્યાં જે દર્દી આવે એ કેવા આવે છે પાછા માથા ફેરેલા. પમદી બે દર્દી ઊભા થઈ કે સાહેબ શું થાય છે? તો કે મારે હાળો થાય. તો કે એમ નહીં, તને શું થાય છે એમ કહું.
હવે આવા દર્દીને હારા કર્યા ડૉક્ટરને ધન્યવાદ ન દેવા જોઈએ? ને અમારે ગઢડાની હોસ્પિટલમાં એક દર્દી ભાગ્યો, દર્દી ભાગ્યો, એને ડૉક્ટર, એને નર્સ, એને કમ્પાઉન્ડર, દર્દી આગળ આગળ. મેં છું છે, મને કે વાત જ જવા દો, આ દર્દી નથી જતો, મારી પ્રતિષ્ઠા જાય છે. આ ઓપરેશન થિયેટરમાંથી ત્રીજી વાર ભાગે છે. મેં થાય છે હું તો કે મગજનું ઓપરેશન કરવા આવે છે ને વાળ કપાઈને વયો જાય. એ કંઈ ખબર નહીં પડતી હેર કટિંગ સલૂન છે કે હોસ્પિટલ. એક ડૉક્ટર સાહેબ મારે હાવ ટાટા છે, આમ ધીરું ધીરું બોલે છે. દર્દી આમ હાલો હતો ને કે પૂછે કેમ લાગે છે? બોલે કે મને નજીક તો આવે દો. એ કે કેમ લાગે? પછી ઇન્જેક્શન ભરે, કેમ લાગે છે? ઇન્જેક્શન દઈ દીધું, કેમ લાગે? દર્દી થાકી ગયો અડધી કલાકથી, કેમ લાગે કેમ લાગે? દર્દી બહાર નીકળ્યો કે સાહેબ રૂપિયા કેટલા આપવાના? તો કે 150 રૂપિયા. એટલે 10ની નોટ કાઢી, કેમ લાગે? અડધી કલાક પછી બીજી 10ની નોટ, કેમ લાગે? ડૉક્ટર કે હવે કોઈ ન કહો કેમ લાગે છે. અમારે ગઢડામાં એટીએમ છે, એટીએમ એમાં હું પૈસા લેવા હમણાં ગયો, મેં કાર્ડ અંદર નાખ્યું ને તરત અવાજ આવ્યો, કૃપયા કાર્ડ વાપસ લીજે, આપકા રૂપિયા વિજય માલ્યા લે ગયે. વિજય માલ્યા ઉપર વેગે. એટલે જ આપણા ડોહલા કહેતા હતા ને, હારા માણસને પૈસા આપો, હાલ્યા માલ્યા ન આપતા. આપણા વડીલો જે બોલે હા શું પડ્યું છે. આપણે ડોસ્યું ગીત ગાતી, મારે મોલે પધારો માવા આપતા, મોલ શું હોય છે, મેગા મોલ બન્યા ને. હે, આપણા ડોહલા ન કહેતા અત્યારે મોંઘવારી બહુ વધી ગઈ, અમે 10 રૂપિયામાં કેટલી વસ્તુ લઈ આવતા, પણ એ વખતે સીસી કેમેરા નહોતા ને, અડધું ચોરી આવતા હતા. હે, એટલે એક ફરમાઈશ આવી છે jokes કાર્યક્રમ આગળ આપણે ધપાવી, કારણ કે અહીં હવે ઘણી વાતો થઈ ગઈ, ઘણા ગીતો, સાહેબે ઘણો આપણને સપોર્ટ આપ્યો અને સરસ બધું અહીં બધું ખરસ બંધ જામી ગયું, એક રસ થઈ ગયું છે. અને તમે હજી બેઠા એ 100 વર્ષના થાય છો. પછી જીતુભાઈને એમ થયું હું થાય હવે એમ, પણ મજા આવી એમ, આનંદ ને ડાયરો આનંદ જ કરવાનો હોય ને, મજા આવે એમ. હા, નકર અમારા ગામમાં 2-3 જણા હમણાં મહાબળેશ્વરના લોનાવાલા ગયા હતા, તો ભણના દીકરા ત્રણે પીતા હતા, ત્રણે જ પેક વીધેલા. એ કે હવે જાગીને ત્રણેયને એક એક પેક પીવાનો. ભણના દીકરા બોટલ ઉપર લાઈનો દોરી હો, એટલો તારો એટલો તારો એટલો તારો, ત્રણ લાઈન દોરી. બોલો હાવ શેલી લાઈન વાળો બધાનો પીને રાતે હુઈ ગયો. બોલે કે અમારો શું કામ પીધો? તો કે મેં મારો પીધો, તમારો આડો આવતો હતો. બોલો હું આને કરો તમે, આ ક્યાં મૂકવા જવા? એટલે આશ્ચર્ય છે માત્ર. પણ ફરમાઈશ આવી તો કે આ jokes તો જૂનો થઈ ગયો સુરતમાં તો, પણ ગામડા ગામની અંદર હડકાય કૂતરા બહુ થાય. અહીં હડકવા ન પડે એનું કારણ શું? આલસીશન કૂતરા હોય, પાર્લે ખાતા હોય અને લક્ષથી નાતા હોય, એને હડકવા ન પડે. અમારે બાજાના રોટલા ખાય કે અમારે ભૂરી આવે બાજાના રોટલા દીધા, ઉપર માખણ દીધું, માખણ માખણ ખાય કે રોટલાના ઘા કર્યા. મેં કેમ ઘા કર્યા? કે ડીશ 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 નથી, રોટલા છે. હા, અમેરિકામાં સિસ્ટમ છે. અમેરિકાના એરપોર્ટ ઉપર તમે જાઓ, તમારી સુટકેસ ખોવાય જાય, તમે પોલીસને કમ્પ્લેન કરો, 1 કલાકમાં સુટકેસ તમારે ઘરે દઈ જાય. આ આપણે ઘરે ને ઘરે ખોવાનો તો 4 દી મળે, 3 દી બાદ જાય, તમે મૂકી તમે મૂકી, હવે જડી ગઈ છે. એટલે ગામડા ગામની અંદર હડકાયું કૂતરું કરડે એટલે હડકવા ઉપડે, જેને કરડ્યું એને હડકવા ઉપડે, એટલે એનો સ્વભાવ હડકવા જેવો થઈ જાય, વાવ વાવ કરે. એમ એક બાબાને હડકાયું કૂતરું કરડી ગયું, એનો સ્વભાવ હડકવા જેવો થઈ ગયો. ડૉક્ટર કે એનું કરવું હું? તો કે 500-500 રૂપિયાનું 3 ઇન્જેક્શન આપો, કદાચ હડકવા કાબુમાં આવી જાય. 500-500નું 3 ઇન્જેક્શન આપે, હડકવા કાબુમાં આવી ગયો, પણ સહેજ અવાજ રહી ગયો. ડૉક્ટર કે એટલો અવાજ તો મેં હવે આખી જિંદગી રહે. તો દાદાને તમે કંઈક પૂછો ને તો સહેજ હડકવાની અસર રહી ગઈ. આપણે કહીએ દાદા મજામાં? તો કે હમણાં તો સારું જાવું.
પમદી બે સફરજન ખાતા હતા આવું, પમદી અમદાવાદ વાળા વેવે આવવાના છે આવું. એ કે દિવસે કાંઈ વાંધો નહીં, રાતે એકવાર ઉલટી થાય છે. એટલે ગુજરાતના જાજરમાન કલાકારો જેને કહેવાય કે દર મહિના 3 ટ્રીપ મારતા છે. કાલે તો આફ્રિકા આવ્યા. હા, કાલે આફ્રિકા હતા, ઠીક ત્યાંથી આવ્યા. હા, નકર વિદેશ એમ ગયા હતા, પણ મારા ભાગમાં પ્લેન જે આવ્યું એટલે તાણ મેં સાયરામભાઈ જોઈ જ નહીં. કેવું તાણવાળું પ્લેન. ભાવનગર તો ભીમજીભાઈ પ્લેનમાં ચડ્યો ને એર હોસ્ટેસ મારી પાસે થેપલા માગતી, મને કે કંઈક લાવાય દેવાને કે એટલે બોલો, એટલે તાણ જ મેં જોઈ લી. અને મારી હારે તો હાવ પેલો ઓલો પ્લેનમાં દાદરા ચડતો ચડતો મને કે પેટ્રોલ બેટ્રોલ લેશે ને ધક્કા નહીં બરાબર લે. અને મારા ભાગમાં પ્લેન કેવું આવ્યું, અંદર એર હોસ્ટેસ આવીને એ બધી ગઢિયું 60 60 વર્ષે આકાશમાંથી ઉતર્યા ભોળી ભગવાનની માં હો. મને કે બટા હું ખાય છે? મેં માં ગળા ફા, આ ઉંમર એમી નહોતી તારી કે અમારા ભાગમાં તમે જ આવશો. એમાં મારી હારે હતો તો પાછો પાયલોટ પાસે ગયો કે શારભાઈ 20 લે. શારભાઈ પાસે કે બગોદરા રાખજો ને ઘડીક, આ બગોદરા રહેવાનું છે, આ ઉપરથી હાલવાનું છે. એમાં એક છોકરી મને ઓળખી, મને ઓ મિસ્ટર સુખદેવભાઈ ધામેલિયા, હું તો આમ અચંબામાં પડી ગયો. મેં એર હોસ્ટેસ મને ઓળખે? મેં કે તું મને કઈ રીતે ઓળખે? તો કે તમારા ઘણા ટીવી ચેનલમાં પ્રોગ્રામ જોઉં છું, તમને જોયા છે, હું અમદાવાદની છું ને તમારે કઈ જમવું છે? હું તો રાજી થઈ ગયો, એટલું પ્રેમથી પૂછ્યું. મેં તો વઘારેલો થોર દે તો ખાઈ જાવ છો તે. હા, મેં કીધું તો લઈ આવો. તો કે હું લઈ આવો, ઓર્ડર આપો ઓર્ડર. હા, હું ભૂખ્યો થયેલો, મેં છોકરીનો ઓર્ડર લખાવ્યો. મેં લખો થેપલા, દહીં, કઢી, ખીચડી, પાપડ. મને કહે ઊભા રહ્યો. મેં કેમ? મેં કીધું હજી ઘણું લખો. મને કહે ઊભા રહ્યો, એમી જે દેવી નહીં મળે, આ પ્લેન છે, પટેલ સમાજની વાડી નથી કે આ એમી જે દેવી મળે. પ્લેન એવું અદ્ભુત, પણ વિદેશમાં જવાની મજા હશે. હા, એમાં મેં તમને કીધું ને, હમણાં એક છોકરાને પ્રશ્ન પૂછ્યો હતો, એ કે કોલમ્બસ કોણ હતો? તો કે પટેલ. તો કે કેમ? તો કે વગર વિઝા અમદાવાદ અમેરિકા વયો જાય પટેલ જ હોય. હમણાં તો એક પટેલ નર્ક અને સ્વર્ગની વચ્ચે ઊભો હતો, તો યમરાજા આવ્યા, એ કે તમારું પુણ્ય હરખું છે અને પાપે હરખું છે, તમને બેમાં જ માફી આપવામાં આવે છે. હવે તમે જે કહો એ તમને કરી દેવામાં આવે. તો પટેલ હોશિયાર બહુ ને, એમ સુરતનો હોય છે. એ કે નર્કમાં નથી જવું, સ્વર્ગમાં નથી જવું, રોડ ટચ. એક દુકાન આપણે કરી છે. આ વેપારી લાઈન, એટલે Gujarati બધે પહોંચ્યા છે, શેર બજાર સિવાય ક્યાંય પાછા પીડ્યા જ નથી. અને હવે તો સુધારો ઘણો આવી ગયો ઇમ્પોર્ટન્ટ. પણ આગળનું પરિવારની વાત આપણે કરીશું, ઘણો સમય થઈ ગયો છે. વળી પાછ ઘનશ્યામભાઈને કહું કાર્યક્રમનો દોર આગળ ધપાવે, હજી 2 કલાક આપણે સાંભળવાના છે. હું વળી સમીર બીજી વાર આવીશ.